મહાનગરપાલિકાના કમિશનર એન.વી ઉપાધ્યાયે પરિવારજનો સાથે મતદાન કર્યું. મહાનગરપાલિકાના કમિશનર એન.વી ઉપાધ્યાય તેમના પરિવારજનો સાથે મતદાન કરવા માટે દક્ષિણામૂર્તિના મતદાન મથકે પહોંચ્યા હતા, જેમણે પરિવાર સાથે મતદાન કર્યું હતું.
એ પાછળ એ બધા એ બુધા બુધા યાર, આમ તો તારો કેમેરો અંદર નકર પછી અમને આવડશે બધું.
બહાર આવીને સેટ કરો ને.
બસ, ઓકે ઓકે ઓકે.
હે?
આજે લોકસભાની ચૂંટણીનું મતદાન થયું છે.
સાહેબ,
શું કહેશો, લોકોને શું અપીલ કરશો મતદાન માટે?
જી, આજરોજ મેં મારા સમગ્ર કુટુંબ સાથે દક્ષિણામૂર્તિનું જે મતદાન મથક છે ત્યાં અમે લોકોએ મતદાન કર્યું છે. એક નાગરિક તરીકે અમારી જે ફરજ હતી એ પૂરી કરી છે. મતદાન કરીને લોકશાહીના જે મહાપર્વ છે એમાં અમે અમારું યોગદાન આપ્યું છે અને જાહેર જનતા આપણી ભાવનગરની જે છે તેમને મારી એક અપીલ છે કે આજે મતદાન કોઈપણ સંજોગોમાં કરજો. તંત્ર દ્વારા મતદાન મથક ઉપર ખૂબ જ સારી વ્યવસ્થા કરાઈ છે, મંડપ પણ રાખ્યો છે, એટલે ગરમીની કોઈ ચિંતા કરશો નહીં. પાણીની વ્યવસ્થા છે, મંડપ છે, બુઝુર્ગો માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ છે. જે વડીલો હશે તેમને મતદાન મથકમાં એન્ટ્રી માટે પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે તમામ મતદારો મારા ભાવનગરના જે છે એ તમામ મતદારોને મારી નમ્ર વિનંતી છે કે બધા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં પોતાની જાતને સંમેલિત કરે.
Okay, thank you sir.